શ્રોતા મિત્રો, નમસ્કાર. મિત્રો, આપણા પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહનસિંહજીને શ્રદ્ધાંજલિ આપતા વિશેષ કાર્યક્રમમાં આજના આપણા અતિથિનું સ્વાગત કરીએ. આજે આપણી સાથે છે પ્રોફેસર ડૉક્ટર Sonal Yadav. તેઓ જાણીતા અર્થશાસ્ત્રી છે, અર્થશાસ્ત્રના અધ્યાપક છે. અમદાવાદની એક જાણીતી શિક્ષણ સંસ્થા સાથે તેઓ સંકળાયેલા છે. સોનલબેન, આપણે જ્યારે પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહન સિંહજીને યાદ કરીએ, રાજનેતા તરીકે, એક અર્થશાસ્ત્રી તરીકે એમના પ્રદાનને આપણે જ્યારે યાદ કરીએ, એમના પ્રદાનની નોંધ લઈએ, આપ એમને કઈ રીતે યાદ કરવાનું પસંદ કરશો?
Thank you Trilokbhai, પહેલાં તો મને બોલાવવા માટે. એક અર્થશાસ્ત્રી તરીકે આપણે મનમોહન સિંહને યાદ કરીએ તો એમના ભણતર સાથે આપણે પહેલાં તો શરૂઆત કરીશું.
જરૂર.
ઓગણીસો બાવનમાં એમણે બેચલર્સ ડિગ્રી ઇકોનોમિક્સમાં લીધી હિન્દુ કોલેજ અમૃતસરથી.
બરાબર.
પછી એમણે માસ્ટર્સ ડિગ્રી ઇકોનોમિક્સમાં લીધી પંજાબ યુનિવર્સિટી હોશિયારપુર પંજાબથી.
હમ હમ
ત્યારબાદ એ કેમ્બ્રિજ યુનિવર્સિટી ગયા, ત્યાં ફરીથી ઇકોનોમિક્સમાં ગ્રેજ્યુએશન માટે.
બરાબર.
અને પછી એમણે ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં ઓગણીસો બાસઠમાં ડી લીટ એટલે ડોક્ટરેટ ડિગ્રી ઇકોનોમિક્સમાં લીધી, જેમાં એમનું ડેઝર્ટેશનનું ટાઇટલ હતું India's export performance nineteen fifty one to nineteen sixty, export prospects and policy implications.
જી.
એટલે એ રીતે જોવા જઈએ તો એમનું આંતરરાષ્ટ્રીય વેપાર અને ઇકોનોમિક ડેવલપમેન્ટ એ બંને એરિયામાં ખૂબ જ એમનો સઘન અભ્યાસ રહ્યો છે.
સંશોધન પણ એમણે એ દિશામાં ઘણું બધું કર્યું. હવે સોનલબેન, આપણે એમને જ્યારે રાજનેતા તરીકે યાદ કરીએ, પણ એ પહેલાં આપણે એમને શિક્ષણ શાસ્ત્રી તરીકે એમણે જે પ્રદાન કર્યું છે એ પણ આપણે યાદ કરવું પડે.
એટલે એ ઇકોનોમિક્સ ઓક્સફોર્ડ યુનિવર્સિટીથી ભણીને એ આવ્યા ઇન્ડિયામાં પાછા અને એમણે પંજાબ યુનિવર્સિટી અને દિલ્હી સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં એમણે અર્થશાસ્ત્રના પ્રોફેસર તરીકે કામ કર્યું છે.
જી. હમ હમ જી.
હું એક બહુ ઇન્ટરેસ્ટિંગ તમને ઇન્સિડન્સ કહીશ. જ્યારે પંજાબ યુનિવર્સિટીમાં જોડાયા ત્યારે ખૂબ જ યંગ જુનિયર પ્રોફેસર તરીકે જોડાયા હતા.
જી જી હમ હમ
હવે અમેરિકામાં રિસર્ચની ટ્રેનિંગ એમની હતી, એટલે એમને રિસર્ચમાં ખૂબ જ સંશોધનમાં રસ હતો.
રસ હતો. હમ હમ
તો એમણે પંજાબ યુનિવર્સિટીમાં ઓથોરિટીઝ પાસે એક રિક્વેસ્ટ કરી કે મને જુદી કેબિન મળે તો હું ત્યાં બેસીને મારું રિસર્ચ પણ કરું ભણાવવા સાથે સાથે.
જી. જી.
પણ પંજાબ યુનિવર્સિટીએ જવાબ આપ્યો કે તમે જુનિયર મોસ્ટ છો અને હાયરાર્કીમાં જે તમારાથી સિનિયર છે એમને કેબિનનો લાભ પહેલાં મળે, એટલે અમે તમને નહીં આપી શકીએ. તો હું એમ કહેવા માંગીશ કે કોઈ બી આજકાલના જુનિયર પ્રોફેસર હોય તે પણ સામે પ્રોટેસ્ટ કરે ને લડે, પણ એ વખતે એમણે બિલકુલ કંઈ પ્રોટેસ્ટ નહીં કર્યું અને વિનમ્ર રીતે એમણે કીધું કે ઓકે, જે સિસ્ટમ છે એને આપણે ફોલો કરીએ. અને એમણે લાઇબ્રેરીમાં જઈને રિસર્ચ કરવાનું ચાલુ કર્યું. ઓપન સ્પેસ જ્યાં એમને જગ્યા મળે ત્યાં એ એમનું સંશોધન કરતા. એટલે એ રીતે હું બીજું પાસું એમ કહીશ કે ખૂબ જ વિનમ્ર અને ઓનેસ્ટ હતા.
જી, એટલે આ આપણને એમનું એક નવું પાસું જાણવા મળ્યું. હવે સોનલબેન, આપણે જ્યારે મનમોહન સિંહની જે આપણે જ્યારે વાત કરીએ ત્યારે એ સરકારમાં પણ વિવિધ પદો શોભાવ્યા છે, એ પંજાબ સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એનું થોડી વાત કહેશો?
જી, હમ ચોક્કસ. એટલે જો મનમોહન સિંહની વાત કરીએ તો કારણ કે અર્થશાસ્ત્રી હતા, એમને એમનું ખૂબ જ ડીપ અન્ડરસ્ટેન્ડિંગ હતું સબ્જેક્ટથી, એટલે એમને ખૂબ જ અગત્યની પોઝિશન્સ ગવર્મેન્ટમાં મળી. દાખલા તરીકે ચીફ ઇકોનોમિક એડવાઇઝર એ રહ્યા ઓગણીસો બોતેરથી છોતેરમાં.
જી
પછી એ ગવર્નર ઓફ આરબીઆઈ તરીકે અપોઇન્ટ થયા ઓગણીસો બ્યાસીથી પંચ્યાસી.
જી.
ત્યારબાદ એ ફાઇનાન્સ મિનિસ્ટર પણ રહી ચૂક્યા nineteen ninety one ninety six, જ્યારે નરસિંહા રાવ આપણા પ્રધાન પ્રધાનમંત્રી હતા.
નરસિંહ રાવ આપણા વડાપ્રધાન હતા.
અને પછી એ પોતે પ્રાઇમ મિનિસ્ટર બન્યા બે હજાર ચારથી બે હજાર ચૌદ, અને એ થર્ટીન્થ પ્રાઇમ મિનિસ્ટર હતા ઇન્ડિયાના.
જી.
એ જ્યારે ફાઇનાન્સ મિનિસ્ટર હતા ત્યારે એમણે આર્થિક સુધારાનું બહુ મોટું પગલું લીધું, જેના માટે બધા જ અર્થશાસ્ત્રીઓ એમના નામને ટાંકે છે. જ્યારે પણ ઇકોનોમિક્સ ભણાવે, ઇકોનોમિક રિફોર્મ્સની વાત આવે તો નરસિંહા રાવ અને મનમોહન સિંહ એ બંને કેવી રીતે ઇકોનોમિક રિફોર્મ્સ લાવ્યા ભારતમાં એની વાત થાય છે.
હવે આપણે જ્યારે એમના દ્વારા જે આર્થિક સુધારા જે લાવવામાં આવ્યા, એમ as a finance minister, as a નાણામંત્રી તરીકે, એના દૂરોગામી આપણને પરિણામો આજે આપણે આપણને મળી રહ્યા છે. તો એ આર્થિક સુધારાઓની વાત એક અર્થશાસ્ત્રી તરીકે આપ કરશો અને એક એના જે આપણને ફાયદા મળ્યા એની પણ થોડી વાત કરશો?
જી, ચોક્કસ. સો હું કહીશ કે ઓગણીસો એકાણુંમાં આર્થિક સુધારા આવ્યા, પણ એના પહેલાં ઇકોનોમિક ક્રાઇસિસ આવી ઓગણીસો નેવુંમાં, અને ભારત પાસે ખાલી બે જ અઠવાડિયા રહી જાય એટલું જ ફોરેન એક્સચેન્જ હતું.
જી જી જી. ઓહો,
તો એને એ એ એક બહુ ચિંતાની પરિસ્થિતિ હતી. તો એ ફોરેન એક્સચેન્જ ક્રાઇસિસને દૂર કરવા માટે એમણે નક્કી કર્યું કે રૂપીનું ડીવેલ્યુએશન, અવમૂલ્યન કરવું જરૂરી છે.
બરાબર.
તો એમણે બે વાર કન્ટિન્યુઅસલી, એટલે એક સેમ મહિનામાં, જુલાઈમાં, જૂન જુલાઈમાં બે વાર રૂપીનું ડીવેલ્યુએશન કર્યું અને લગભગ અઢાર ટકા જેટલું ડીવેલ્યુએશન કર્યું.
હમ હમ. ઓહો. હવે આપણને અહીંયા સવાલ એ થાય કે આપણા આપણી જે કરન્સી હોય, આપણી જે નાણું છે, એને આપણે જ્યારે ડિવેલ્યુ કરીએ, એટલે કે એનું આપણે મૂલ્ય ઘટાડીએ, તો એની અસર અર્થતંત્ર પર શું પડે, એના ફાયદા અર્થતંત્રને શું થાય?
હમ બરાબર છે. બહુ બહુ સરસ ક્વેશ્ચન છે. હવે મેં જેમ કીધું કે ફોરેન એક્સચેન્જ ક્રાઇસિસ હતી, એટલે આપણી પાસે એટલા ડોલર કે બીજું જે આંતરરાષ્ટ્રીય નાણું છે એ નહોતું.
જી.
તો આંતરરાષ્ટ્રીય નાણું આપણને કેવી રીતે મળે છે?
બરોબર.
જો આપણે નિર્યાત કરીએ તો આપણને મળે, તો નિકાસ કરીએ તો તો એમાં ડીવેલ્યુએશન, અવમૂલ્યન કરીએ તો સામેના દેશને જે આપણી પાસેથી આયાત કરે છે એને આપણી વસ્તુ સસ્તી પડે.
બરોબર, નિકાસ કરીએ તો.
એટલે ડીવેલ્યુએશન થાય તો આપણી નિકાસ વધે અને નિકાસ વધે તો આપણા આપણું જે ફોરેન એક્સચેન્જનું ક્રાઇસિસ છે એ ધીમે ધીમે ઓછું થાય. એટલે એમણે ઇકોનોમિક્સમાં એમ કહીએ કે ટ્રેડ રિફોર્મ્સ લાવ્યા, એટલે ફોરેન ટ્રેડના રિફોર્મ્સ.
બરોબર.
અને એ ખાલી ડિવેલ્યુએશનના જ નહીં, પણ પછીથી એમણે જ્યારે આર્થિક સુધારા નાઇન્ટીન નાઇન્ટી વનમાં થયા ત્યારે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, આજે આપણે જોઈએ છે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટના લીધે ભારત કેટલું આગળ જઈ રહ્યું છે.
જી.
એટલે બહારના વિદેશી કંપનીઓ અહીંયા આવીને પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરે છે. પણ સૌથી પહેલાં જ્યારે એમણે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટનો આઈડિયા આપ્યો ત્યારે એમણે રિટેલ માર્કેટને ઓપન કરવાનું નક્કી કરેલું. એને એના થકી આપણે જોઈએ છે કે ઇન્ડિયન માર્કેટમાં ઘણી બધી ફોરેન બ્રાન્ડ્સ, જેને આપણે એફએમસીજી કહીએ છીએ, ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ, સાબુથી લઈને હેર ઓઇલ છે કે પહેરવાના કપડાં છે કે વોચિસ છે કે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ છે, જે આપણને આજે ખૂબ જ સસ્તા ભાવે મળી રહી છે.
જી. એટલે આપણે ફરીવાર આપણે યાદ કરીએ કે એમણે જ્યારે આર્થિક સુધારાઓની શરૂઆત કરી ત્યારે પણ એમના કેટલીક વાતો જે આપણને સ્પર્શી જાય એવા એમણે કેટલાક પગલાં ભર્યા હતા, એમાંનો કોઈ આપણને રસ પડે એવો કોઈ પ્રસંગ આપ શેર કરશો?
હા, ચોક્કસ. એટલે આમ આપણે જોઈએ તો ઓગણીસો એકાણું પહેલાં લાયસન્સ રાજ કહેવાતું.
બરોબર.
એટલે કોઈ બી ઉદ્યોગ શરૂ કરવો હોય તો એની આખી પ્રોસેસ હોય એ બે ત્રણ મહિના ચાલે.
બરોબર.
દિલ્હીમાં તમારે દસ પંદર આટા ફેરા કરવા પડે, પછી તમને કંઈ પરમિશન મળે.
હમ હમ બરોબર.
તો એ લાયસન્સ રાજ હટ્યું અને ટ્રેડ રિફોર્મ્સ, ટેક્સ રિફોર્મ્સ બી એ લાવ્યા.
બરોબર. બરોબર.
અને એ વખતે જ્યારે એમણે ડિવેલ્યુએશનનો એક બહુ ઇન્ટરેસ્ટિંગ હું તમને ઇન્સિડન્સ કહીશ કે ડિવેલ્યુએશનનો જ્યારે એમણે નિર્ણય લીધો ત્યારે એમને થયું કે હું ડિવેલ્યુ કરીશ ને લોકો મને મારી ઉપર આરોપ લગાવશે કે હું યુએન, યુનાઇટેડ નેશન્સ ને આઈએમએફમાં કામ કરતો હતો તો મારા પાસે ખૂબ ડોલર છે ને ડિવેલ્યુએશન કરીશ તો મને ખૂબ ફાયદો થશે ને એવું.
બરોબર.
તો એ કંટ્રોવર્સીથી દૂર રહેવા માટે એમણે એ નિર્ણય લેતા પહેલા આરબીઆઈમાં ડિપોઝિટ કરાવી દીધા એમના બધા ફોરેન કરન્સી.
શું વાત છે, વાહ.
એટલે એ લેવલની ઓનેસ્ટી એમણે જાળવી રાખી છે.
એમની હા.
અને જ્યારે આર્થિક સુધારાઓની ડિસિઝન લેવાનું હતું ત્યારે એમનું એક બહુ ફેમસ સ્ટેટમેન્ટ છે જે હું ઇંગ્લિશમાં જ વાંચીશ.
હમ હમ. જી જી.
એમણે કીધું કે "No power on earth can stop an idea whose time has come."
વાહ.
બહુ ઇમ્પેક્ટફુલ સ્ટેટમેન્ટ હતું કે આપણે અત્યાર સુધી જે કર્યું એ ઇકોનોમીને જે પ્રોપર હતું એ કર્યું. એટલે નહેરુવિયન મોડલ અને મનમોહનિયન મોડલ એમ અમે ઇકોનોમિક્સમાં સરખાવીએ તો નહેરુ ના આઈડિયાઝ હતા એ ભારતના અર્થતંત્રને કેવી રીતે આપણે ઉપર લઈ જઈએ, ફોરેન ડિપેન્ડન્સી કેવી રીતે ઓછી કરીએ, એમ પ્લાનિંગમાં સેકન્ડ ફાઇવ યર પ્લાનમાં એમણે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન પર ફોકસ કર્યું કે આપણે મોટી ઇન્ડસ્ટ્રી છાપીએ, એસ્ટાબ્લિશ કરીએ, જેથી કરીને આપણને બહારથી મશીનને ઇમ્પોર્ટ ન કરવું પડે.
બરોબર. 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 બરોબર.
એટલે આપણી ક્લોઝડ ઇકોનોમી હતી ઓગણીસો એકાણું પહેલાં.
બરોબર.
અને પછી એકાણું પછી મનમોહન સિંહ અને નરસિંહા રાવ વિચાર્યું, ના, ક્લોઝડ ઇકોનોમીથી આપણને ગેરફાયદા બહુ છે કે કોમ્પિટિશન નથી, તો બહારથી જો કોમ્પિટિશન આવે ને ઓપન કરીએ ઇકોનોમીને તો કદાચ લોકોને બહુ ફાયદો થાય. એટલા માટે એમણે ક્લોઝડ ઇકોનોમીમાંથી ઓપન ઇકોનોમીનું મોડેલ અથવા તો ઇનવર્ડ લુકિંગ પોલિસીના બદલે હવે આઉટવર્ડ લુકિંગ પોલિસી એમણે ઇમ્પ્લિમેન્ટ કરી. એટલે એમ જોવા જઈએ તો આ જ પોલિસીઝ છે જે ઇન્ડિયાને ખૂબ જ આગળ લઈ જઈ રહી છે આજે. એટલે એનો બેઝ જે એમણે સ્થાપ્યો એ મનમોહન સિંઘે જ સ્થાપ્યો એમ આપણે કહી શકીએ.
હા, એટલે આપણા અત્યારની આપણી પ્રગતિના મૂળમાં આ મનમોહન સિંઘે જે કેટલાક પગલાઓ રહ્યા છે એવું આપણે ચોક્કસ કહી શકીએ. અચ્છા, હવે એવું જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે ખાસ કરીને એમણે કેટલીક કલ્યાણકારી યોજનાઓ, જે સામાજિક કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી અને જેની અસર આજે આપણે અનુભવી રહ્યા છીએ, તો એની પર થોડી વાત કહેશો?
હમ ચોક્કસ. એટલે આ આપણે એમને એક સોશિયલિસ્ટ તરીકે જોઈએ તો એમનો જે આઈડિયા હતો એ ઇન્ક્લુઝિવ ગ્રોથનો હતો કે કોઈ ગ્રોથથી જુદું ના રહેવું જોઈએ. તો બધાને આવરવા માટે એમણે અમુક પોલિસી લાવી જેમાં લોકો એના માટે જ એમને ગરીબોના મસીહા તરીકે ઓળખે ઓળખે છે ને અમે ઇકોનોમિસ્ટ એમને ઇન્ક્લુઝિવ મોડલ ઓફ ગ્રોથ કહીએ છીએ.
જી
દાખલા તરીકે પહેલી પોલિસી કહીએ તો મનરેગા, Mahatma Gandhi National Rural Employment Guarantee Act લાવવા વાળા એ જ હતા.
જી હમ હમ
રાઇટ ટુ એજ્યુકેશન, એટલે દરેક બાળકને એક શિક્ષણ મળી મળી રહે એના માટે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ લાવ્યા.
જી.
પછી લોકોના હેલ્થ માટે પણ એમણે ચિંતા કરી, તો એના માટે National Rural Health Mission, N R H M કહે છે, એ યોજના એ લાવ્યા, જેના અંતર્ગત ગરીબ લોકોને ફ્રી આરોગ્યની સગવડ મળે.
જી.
અને માલન્યુટ્રિશનના પ્રોબ્લેમને ટેકલ કરવા માટે એમને થયું કે લોકોને બે ટંકનું ખાવાનું તો મળવું જ જોઈએ, તો એના અંતર્ગત એ ફૂડ સિક્યોરિટી એક્ટ લાવ્યા.
બરોબર. જી જી.
એટલે આમ જોઈએ તો એમણે ગરીબો માટે ખૂબ જ કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકી હતી.
લાવે. જી. હવે એક કોઈ પણ નેતા હોય તો એને આપણે જ્યારે મનમોહનસિંહજીને યાદ કરીએ ત્યારે એમના પ્રદાનને આપણે યાદ કરીએ જ, પણ એક અર્થશાસ્ત્રી તરીકે આપ એમને કઈ રીતે યાદ રાખવાનું પસંદ કરશો?
તો એક અર્થશાસ્ત્રી તરીકે હું કહીશ કે મનમોહન સિંહ અને રિફોર્મ્સ એ બંને એક સાથે જ વાત થાય, એટલે રિફોર્મની હા પર્યાય છે.
હા, એ એકબીજાના પર્યાય છે એવું આપણે કહી શકીએ,
એટલે રિફોર્મની વાત કરીએ ને એની સાથે મનમોહન સિંહને આપણે ના યાદ કરીએ એવું ક્યારેય શક્ય ના બને. એટલે જ્યારે બી સ્ટુડન્ટને ઇન્ડિયન ઇકોનોમી ભણાવીએ ત્યારે પ્રી રિફોર્મ અને પોસ્ટ રિફોર્મની વાત કરીએ તો પ્રી રિફોર્મમાં મેજર આપણે નહેરુને યાદ કરીએ, પોસ્ટ રિફોર્મમાં આપણે મનમોહન સિંહ અને નરસિંહા રાવજીને યાદ કરીએ છીએ.
યાદ કરવા પડે.
એટલે દરેક આજની જે પેઢી છે એ મનમોહન સિંહને ઇકોનોમિક રિફોર્મ્સ લાવવા માટે જીવનભર યાદ કરશે.
હમ હમ. અને આપણે એવું પણ કહી શકીએ કે એક મૃદુભાષી રાજનેતા પણ અર્થશાસ્ત્રી એવા રાજનેતા એવા, અને આપણને ભારતને એક નવા યુગમાં લઈ જવા માટે એમણે એક જે પ્રદાન કર્યું એ માટે સમગ્ર ભારત એમનો ઋણી રહેશે એવું આપણે કહી શકીએ.
ચોક્કસ.
તો મિત્રો, પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહનસિંહજીએ આપણા દેશના વિકાસ માટે આપેલા પ્રદાનને આપણે સદૈવ યાદ રાખીશું. એમના અધૂરા રહેલા કાર્યોને આપણે આગળ વધારીએ એ જ એમને સાચી શ્રદ્ધાંજલિ કહી શકાય. અને સોનલબેન, પૂર્વ પ્રધાનમંત્રી ડૉક્ટર મનમોહનસિંહજીના કાર્યો, એમના પ્રદાન વિશે આપે કેટલીક મહત્વની વાતો કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો આભાર, ધન્યવાદ.